નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 7ની ગણિત વિષયની જે 10/8/2024ના રોજની જે એકમ કસોટી છે તેની જે પ્રશ્ન બેંક છે તેનું મોડલ પ્રશ્નપત્ર આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, તારીખ 10/8/2024ના રોજની જે ઓરિજિનલ એકમ કસોટી છે તેનું જે પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો અને પીડીએફ પણ આપણી ચેનલ ઉપર મુકાઈ જશે. એ મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો, કારણ કે વોટ્સઅપ ગ્રુપની અંદર આવનારી તમામ એકમ કસોટીઓના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશન જે છે એમના વિડીયો અને પીડીએફ તમને મળી રહેશે. તો વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જો કુલ 25 માર્ક્સનું પ્રશ્નપત્ર છે અને કુલ એક ગુણ પ્રશ્ન એક જ પ્રકરણની અંદરથી પૂછાવાનું છે. એમાં પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેના કુલ 6 માર્ક્સ છે. એમાં પહેલું, -11 ગુણ્યા 7 એ કોના બરાબર નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, -11 ગુણ્યા -7. ત્યાર પછી બીજું, -25 ગુણ્યા કૌંસમાં છે 6 વત્તા 4 એ કોના બરાબર નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, -25 ગુણ્યા 6 ગુણ્યા 4. ત્યાર પછી ત્રીજું, -16 ભાંગ્યા 4 એ કોના બરાબર નથી? તો જવાબ આવશે વિકલ્પ એ, -4 ભાંગ્યા 16. ત્યાર પછી ચોથું, નીચેનામાંથી કયો વિકલ્પ તાપમાનનો સૌથી વધુ વધારો સૂચવે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, -10 અંશથી +1. ત્યાર પછી પાંચમું, સંખ્યા રેખા ઉપર -3 ગુણ્યા 3ની કિંમત નીચેનામાંથી કઈ સંખ્યાની જમણી બાજુએ આવશે? તો જવાબ આવશે વિકલ્પ એ, -10. ત્યાર પછી છઠ્ઠું, નીચેનામાંથી કયું બાકીનાથી જુદું પડે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, -32 ભાંગ્યા 9. મિત્રો, dhoran 7ની તારીખ 10/8/2024ના રોજની જે ઓરિજિનલ એકમ કસોટીની પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ જશે. વોટ્સઅપ પર એની લિંક મેળવવા માટે વિડીયો અને પીડીએફની આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, અથવા તો વોટ્સઅપ પર સીધી જ પીડીએફ જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરીને મેળવી શકો છો, અથવા તો એપ્લિકેશન છે આપણી ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચેની ખાલી જગ્યાઓ પૂરો, જેના કુલ 5 માર્ક્સ. એમાં પહેલું, -8 પ્લસ ખાલી જગ્યા, તો -3 પ્લસ ખાલી જગ્યા બરાબર ખાલી જગ્યા પ્લસ -3 પ્લસ ખાલી જગ્યા બરાબર -3. તો અહીંયા 8 આવશે, અહીંયા 8 આવશે અને અહીંયા પણ 8 આવશે. બીજું, 11 ગુણ્યા -5 બરાબર માઇનસ કૌંસમાં ખાલી જગ્યા ગુણ્યા ખાલી જગ્યા, તો 11 ગુણ્યા 5 બરાબર -55. ત્રીજું, ખાલી જગ્યા એ અપૂર્ણાંક સંખ્યાઓ માટે ગુણાકારની તટસ્થ સંખ્યા છે, તો જવાબ આવશે 1. ચોથું, 3 ગુણ્યા -1 ગુણ્યા -15 બરાબર કેટલા? તો જવાબ આવશે 45. પાંચમું, 12 ગુણ્યા -7 ગુણ્યા 5 બરાબર ખાલી જગ્યા ગુણ્યા -7 ગુણ્યા ખાલી જગ્યા, તો 12 ગુણ્યા -7 ગુણ્યા 5. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, જોડકા જોડો, જેના કુલ 5 ગુણ છે. એમાં એ ગુણ્યા 1 એટલે કે એ, બી, માઇનસ એ ભાંગ્યા માઇનસ બી એટલે એ ભાંગ્યા બી. સી, એ ગુણ્યા 0 એટલે કે 0, એ ભાંગ્યા માઇનસ એ એટલે કે માઇનસ 1, માઇનસ એ બરાબર એની વિરોધી સંખ્યા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના દાખલાઓ ગણો જેના કુલ 6 માર્ક છે. એમાં પહેલું, પૂર્ણાંક સંખ્યાઓની એક એવી જોડ લખો કે જેમાં ગુણાકાર માઇનસ 36 અને તફાવત 15 થાય. તો ગુણાકાર બરાબર માઇનસ 12 ગુણ્યા 3 એટલે કે માઇનસ 36 અને તફાવત માઇનસ 12 માઇનસ 3 એટલે કે 15. ત્યાર પછી છે બીજું, ભૂલો શોધો. રીટાએ માઇનસ 4 પ્લસ ડીમાં ડી બરાબર માઇનસ 6 મૂકીને સાદું રૂપ આપ્યું તો તેને 2 જવાબ મળ્યો. અહીં રીટાએ કઈ ભૂલ કરી હોઈ શકે? તો ડી બરાબર માઇનસ 6 મૂકતા માઇનસ 4 પ્લસ માઇનસ 6 એટલે કે માઇનસ 10, ડી બરાબર 6 મૂકીએ તો માઇનસ 4 પ્લસ 6 એટલે કે 2. અહીં રીટાએ માઇનસ 6ને બદલે પ્લસ 6 લેવાની ભૂલ કરી છે. ત્યાર પછી ત્રીજું, વિભાજનના ગુણધર્મનો ઉપયોગ કરીને સાદું રૂપ આપો. માઇનસ 85 ગુણ્યા 43 પ્લસ 43 ગુણ્યા માઇનસ 15, તો માઇનસ 85 ગુણ્યા 43 પ્લસ 43 ગુણ્યા માઇનસ 15 એટલે 43 ગુણ્યા કૌંસમાં માઇનસ 85 પ્લસ માઇનસ 15, 43 ગુણ્યા માઇનસ 100 એટલે જવાબ આવશે માઇનસ 4300. ત્યાર પછી છે સાદું રૂપ આપો. 3 ગુણ્યા માઇનસ 1 ગુણ્યા માઇનસ 15 એટલે 3 ગુણ્યા માઇનસ 1 ગુણ્યા માઇનસ 15, 3 ગુણ્યા માઇનસ 15 એટલે જવાબ થશે 45. મિત્રો, dhoran 7ની ગણિત વિષયની જે નવનીત છે એ નવનીત અહીંયા તમે એનું પોસ્ટર જોઈ શકો છો. ગણિત વિષયની નવનીત મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અને આ નવનીત જે છે એની અંદરથી તમને એકમ કસોટીની દરેકે દરેક જે પ્રશ્નો છે તેમના સોલ્યુશન તમને મળી રહેશે. એટલા માટે જ આ નવનીત જે છે તે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની પહેલી પસંદ છે. ફક્ત એવું નહીં કે એકમ કસોટી, પરંતુ તમારી પ્રશ્ન બેંક છે, તમારી સ્વાધ્યાયન પોથી છે, સ્વાધ્યાય પોથી છે, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર છે, તમામ પ્રકારના સોલ્યુશન અહીંયાથી તમને મળી રહેશે. તો આ તમામ પ્રકારની નવનીતો ધોરણ 3થી 12ની કોઈ પણ તમારે જોઈતી હોય કે કોઈ પણ સાહિત્ય જોઈતું હોય એ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો, એટલે કે તેના ઉપર ક્લિક કરી અને એકવાર ચેક કરી લેજો અને ખૂબ સારા એવા ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર તમને મળી જશે. મિત્રો, અહીંયા તમને એક વોટ્સઅપ નંબર પણ આપેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે આ જે છે નવનીત મંગાવી શકો છો. અને એ મેળવવા માટેની જે એક સ્કીમ છે ખાસ કે ભાઈ ડિલિવરી આપણે ફ્રી રાખેલી છે, તો તમે ફ્રી ડિલિવરી મેળવી શકશો. તો જરૂરથી આ ઓફરનો લાભ મેળવી લેજો. ત્યાર પછી છે ચોથું, નીચેના દાખલાઓ ગણો, દરેકના 3 ગુણ છે, જેના કુલ 3 માર્ક છે. એમાં પહેલું, જો ગુણાકારની ક્રિયા હોય અને પૂર્ણાંક સંખ્યાઓ એ અને બી માટે એ ગુણ્યા બી બરાબર એ ગુણ્યા બી બરાબર પ્લસ કૌંસમાં એ ગુણ્યા એ પ્લસ બી ગુણ્યા બી હોય તો પહેલું માઇનસ 3 ગુણ્યા માઇનસ 5 અને માઇનસ 6 ગુણ્યા 2 શોધો. તો પહેલું માઇનસ 3 ગુણ્યા માઇનસ 5, તો માઇનસ 3 ગુણ્યા માઇનસ 5 પ્લસ માઇનસ 3 ગુણ્યા માઇનસ 3 પ્લસ માઇનસ 5 ગુણ્યા માઇનસ 5 એટલે 15 પ્લસ કૌંસમાં છે 9 વત્તા 25 એટલે 15 પ્લસ 34 બરાબર 49. ત્યાર પછી બીજું માઇનસ 6 ગુણ્યા 2 એટલે કે માઇનસ 6 ગુણ્યા 2 પ્લસ માઇનસ 6 ગુણ્યા માઇનસ 6 પ્લસ 2 ગુણ્યા 2 એટલે માઇનસ 2 પ્લસ 36 પ્લસ 4 એટલે 2 12 માઇનસ 12 પ્લસ 40 એટલે જવાબ આવશે 28.
ત્યાર પછી છે બીજું, એક પેન વેચતા 3 રૂપિયાનો નફો થાય છે અને પેન્સિલ વેચતા 1 રૂપિયાનો નફો થાય છે. જો કુલ નફો 50 રૂપિયા થયો હોય અને પેન્સિલ 5 વડે વેચી હોય તો કેટલી વેચી હશે? એક પેન્સિલનો નફો 1 રૂપિયા, તો 5 પેન્સિલનો નફો બરાબર 5 રૂપિયા. તો બાકી નફો બરાબર 50 માઇનસ 5 એટલે કે 45 રૂપિયા. તો વેચાયેલ પેનની સંખ્યા 45ના છેદમાં 3 એટલે કે 15 પેન. જો 5 પેન્સિલ વેચી હોય તો કુલ 15 પેન વેચવી પડે. તો દોસ્તો, ફરી મળીશું આપણે આ જે એકમ કસોટી છે તેનું ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે કે જે 10/8/2024ના રોજ લેવાની છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે.